સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ નિમિત્તે પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ નિમિત્તે આજના દિવસે સમગ્ર રાષ્ટ્ર રાષ્ટ્રીય એકતા દિવસ તરીકે ઉજવી રહ્યા છે. તેના ભાગરૂપે દહેગામ ખાતે એકતા અને સદભાવનાનો સંદેશ ફેલાવતી ભવ્ય રન ફોર યુનિટી દોડનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દહેગામ, રખિયાલ અને ડભોઈ પોલીસ સ્ટેશન દ્વારા દહેગામ ટાઉન ખાતે રન ફોર યુનિટીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પોલીસ સ્ટાફ સાથે રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી લવાડ ખાતેના વિદ્યાર્થીઓ તેમજ જવાહર નવોદય રખિયાલના વિદ્યાર્થીઓ જોડાયા હતા. દહેગામ શહેર ખાતે ભાજપ સંગઠન દ્વારા એસટી ચોક તેમજ નહેરુ ચોકડી ખાતે આયોજિત કાર્યક્રમમાં સહભાગી થઈ સરદાર વલ્લભભાઈ પટેલને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. જયંતિભાઈ પટેલ, દહેગામ, ગાંધીનગર.